હેલો my YouTube family, જય માતાજી બધાને. તો આજે આપણે કાંઈ કર્યું નથી, ઊંધો થયો છે, 6 વાગ્યા છે અને તબિયત પૈટી થોડીક. આપણે હમણાં 2-3 દિવસથી વ્લોગ આવતો નથી, મને ખબર છે. પણ હવે શું કરું, કાયમ તમને એકને એક બતાવું, તમને મજા ના આવે, મને મજા ના આવે, એટલે પછી બ્લોગ બનાવતો નથી. આજે વળી ચાલુ કરી દીધો છે. પાણી વારું છું બાજરામાં, મકાઈમાં. બાજરો પી ગયો છે, મકાઈમાં ચાલુ કર્યું છે. જો, ગદ્દો વાટતો હતો. હવે આપણે ક્યારે જોવા જવાનું છે, બરોબર? મકાઈમાં જેટલા જાય એટલે આવે છે પાછી ખંજવાળ, કેમ કે મકાઈમાં જીવાત હોય, આપણે આવે ખંજવાળ. હાલો, જો હું મકાઈમાં જાઉં. તો આપણે મકાઈ વેચવાની ચાલુ કરી દીધી છે. આપણે જો પાણી જોવા આવ્યા હતા, તમને દેખાડું. જો, પાણી અહીંયા પૂગ્યું છે, અડધે નથી પહોંચ્યું હજી. મોટર એક જ છે. જો, એ કેટલો ક્યારો છે હજી, જે આખો ક્યારો બાકી છે હજી. અહીંયા પૂગ્યું છે પાણી. જો, ઓલું ઝાડવું દેખાય ને, ત્યાંથી એટલે પૂગ્યું છે. પાણી અહીંયા પૂગ્યું છે. અને હવે કાલથી આપણે મકાઈ ચાલુ કરી છે વેચવાની, તો થોડાક રૂપિયાવાળા થઈ જાય. અને થોડોક સપોર્ટ કરો મને, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તો આપણા ડેલી વીડિયો આવતા જાહે અને તમને હું બતાવીશ. તો આપણે પાણી વાળતા હતા, હજી એક ક્યારો આપણો ભરાણો નથી, તો આપણું પાણી ઉપડી ગયું છે. જો, પાણી હાવ જરાક થઈ ગયું. હવે આમાં કેમ આપણો ક્યારો ભરાય? આવી કઠણાઈ છે અટાણે, જોવું જોઈએ. હજી તો આપણો એક ક્યારો આપણો હજી ભરાણો નથી, બરાબર. લાઇટ વહી ગઈ હતી, લાઇટ હમણાં આવી, ઉલારો ભરાઈ ગયો છે, ઉલારો ઉપાડીએ લીધો. જો, લાઇટ તો આવી ગઈ પાછી, પાણી એ ઉપડી ગયું છે આપણે, છે ને. આમ આવું છે. હવે મકાઈ પીહે નહીં આપણી પૂરી, પણ હવે હાઈલે રાખે. જો એમને મકાઈ તો વેચવાનું ચાલુ કરી દીધી છે, વેચાઈ ગઈ તો આપણે કંઈ પાવાની જરૂર નથી, બરોબર. હવે આપણે અહીંયા આવી ગયા, હવે તો અહીંયા કંઈ કામ છે નહીં આપણે. આપણે ચાલુ કરી હતી તો હવે ક્યારે તો ભરાય છે. આપણો ભાઈબંધ આવી ગયો છે, તમને બતાવું હમણાં. જો માર્યો, ગાડી લઈને આવી ગયો હે. હોરન વગાડ્યો, હવે જવું તો જો એમ હાલશે નહીં. હાલો જાતા આવી. જા ભાઈ આવી ગયા પથ્થર ખાંડવા બધા.
એ બરાબર.
આ ભાઈનું નામ, તમારું ભાઈ નામ બોલ દેજો.
મારું નામ જાડેજા જયદીપસિંહ.
જાડેજા જયદીપસિંહ હે, બરોબર. કોઈ ઓળખતા હોય તો કહેજો. આ ભાઈ ગુમ થઈ ગયા છે, ઘર ભૂલી ગયા છે.
જડતું નથી કાંઈ.
જડતું નથી. આ ગાડી લઈને નીકળી ગયા છે. આ ભાઈ રોટાવેટર લઈને આવી ગયા. આપણે રોટાવેટર મારવાનું હતું. 740 સોનાલિકા.
નવભા ડોન.
નવભા ડોન આખો દી આજ ધંધો કરે છે. 10મા પરીક્ષા દીધી છે. શું લાગે તમને, પાસ થઈ જાય? કોમેન્ટ કરી દેજો.
તારે મોજ કરની.
રોટાવેટર લઈને આવી ગયો છે ભાઈ. થાંભલો ક્યાં એલા? થાંભલો મારવાનો છે.
થાંભલો ને રોટાવેટર મારવાનો.
રોટાવેટરનું કીધું તો અહીંયા શું લઈ આવ્યો?
તો ક્યાં લઈ?
એ વાં ઓલા ગેટે જ જવાનું એ વાંથી.
તે મને થોડુંક કીધું.
ફોન કરાય ને.
મને થોડી ખબર હતી વાળી.
અરે ગાંડા. હાલો તો હવે આપણે રસ્તો થોડોક કરતા આવી, મકાઈ ચાલુ કરવી છે ને, થોડોક રસ્તો કરવાનો છે. રોટાવેટર મારી દઈ. આ આપણી વાડી છે, આ રોડના કાંઠે. બસ બસ. તો હવે આવી ગયું છે આપણે અહીંયા રસ્તો કરવાનો, ઓલી મકાઈ વેચવાની છે ને, તો રસ્તો કરવો જોઈએ, નકર આમાં વળી રિક્ષા બિક્ષા આવે ને તો આ કીપો મારેલો છે, આમાં હલવાઈ જાય. એટલે હે ને રોટાવેટર આવ્યું છે, ત્યાં ચાલુ કરી દીધું છે. આમને આમ રસ્તો કરવાનો છે. એ ઓલી મકાઈ હતી, જો દેખાય ત્યાં. હાલો ભાઈ, જવા દ્યો. હા ભાઈ જાય છે હવે. હાલો તો આપણે હવે ભેગા ભેગા આયલા જાય. તો આપણે વાંથી રસ્તો ચાલુ કર્યો, ઓલો આપણો ગેટ છે ત્યાંથી ત્યાં રસ્તો જાહે ઠેઠ વાં ત્યાં સુધી જાય ને, એટલે હું આપણે રિક્ષા બિક્ષા ટ્રેક્ટર બેક્ટર કંઈ આવે ને તો આ કીપાવાળા હલવાઈ નહીં, અહીંયા લાગુ થઈ જાય ને તો વાંધો ના.
એને આપણે આવા ચીલા કરી દીધા છે. જો આવી રીતે ખાલી ટ્રેક્ટર રાખ્યા દે એટલે હેને વાંધો ના આવે. આપણે ઓલા રિક્ષા આવે ને તો આ ચીલા માથે ટાયર આવી જાય, એટલે રિક્ષો આપણે આમાં અંદર ખૂંચે નહીં. એટલે આવી રીતે આપણે ચીલા કર્યા છે, બરોબર. હજી પાછું આવશે ને એટલે એક ચીલો અહીંયા આવશે, એક ચીલો અહીંયા આવશે, એટલે વાંધો નહીં આવે. તો પછી રિક્ષો આઈલો જાહે. હવે હું મકાઈ ભરી હોય પછી એમાં વજન હોય, લોડ હોય, એટલે રિક્ષો ખૂંચી જાય આમાં. તો આપણે છે ને ટ્રેક્ટરમાંથી આવી ગયા છે. રસ્તો બસ્તો કરવાનો તો કરી નાખ્યો છે ને સાંજ પડી ગઈ છે. ને હવે આપણે જઈએ, આપણે સિંહાસન બેસવા જાય. જો એ ઓલું રહ્યું ને અહીંયા બેસવા જાય છે. આપણો ભાઈબંધ તો બેસી ગયો છે, હવે આપણે બેસતા આવી. જો વાં જવાનું છે આપણે, હાલો જાય. અને આવી ગયા સુનિલભાઈ આપણા. તમારે કાંઈ બોલવું હોય આપણા બ્લોગમાં, લાઈક સબસ્ક્રાઈબ બસક્રાઈબ કંઈ કરવાનું હોય તો કહી દો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા ભાઈ મોબાઈલ માથે છે ને આ અમારું કંઈક ગામ છે. દી આથમી ગયો છે. આવડામાં ભેહું પાણી પીએ છે. આપણે અહીંયા બેસી ગયા છે બે, અમે બે ભાઈઓ બેસી ગયા અહીંયા. હવે થોડીક વાર ટાઈમ પાસ કરશું, પછી વયા જાવું ઘરે. આપણે હવે ગામમાં જઈએ છીએ અમે બે ભાઈઓ. હાલો જાય, હાલો તમને અમારું ગામ બતાવું. જો અમારા ભગત જાય. આવી ગયા અમારા ગામમાં. જો આ રહીએ. આ દુકાનો અહીંથી ચાલુ થઈ ગયા છે હમણાં.
હાલો જાય, એવું લાગશે કે ભાઈબંધ ઉતારવા દે તો ઉતારશું ને કે પછી આપણે પાછા મળી. અમે નાસ્તો લેવા આવી ગયા છીએ. અમારા મહારાજની દુકાન છે મેકરણ. આવી કંઈ છે. અમારા મહારાજ જીતેન મહારાજ નાસ્તો દે અમને, પછી અમે નાસ્તો કરશું. બરાબર? આપણે કંઈક એટલોક નાસ્તો લઈ લીધો છે.
સીતારામ.
સીતારામ, સીતારામ.
મજામાં?
હો, મજામાં.
બીજું બીજું?
સેવ ની સેવ મહારાજ.
તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો હોય ને ગામ દેખાડી નાખ્યું. તો હવે આપણે મળી નવા બ્લોગમાં. આજ માટે આટલું જ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. જય માતાજી.